હેલો.
હા સાહેબ, હવે છે ને વોટ્સએપથી કીધું ચેટ કરીને નહીં ભેગું થાય, એના કરતાં ફોન કરીને કહી દઉં. શું પૂછવું છે બોલો, એમાં શું અટકી ગયું છે?
હા
ખેડૂત ખાતેદારની અરજી કરી છે સર્ટિફિકેટ માટેની, એમાં નોંધ ભૂલી ગયા છો ને?
હા હા હા, હાજી હાજી, છેલ્લી નોંધ ભૂલી ગયો છું.
એક નોંધ ચડાવતા ભૂલી ગયા છો ને? એટલે જ મેં તમને લખ્યું એમાં જ કે જો આ મૂળ નોંધ નથી એમ, કારણ કે મૂળ નોંધનો પ્રકાર છે ને એમાં કોઈ પ્રકારની એન્ટ્રી, વારસા એન્ટ્રી કે એવો શબ્દ ન લખેલો હોય, મૂળથી ખેડૂત ખાતેદાર છે એવું લખેલું હોય અથવા કબજેદાર છે એવું લખેલું હોય, એ મૂળ નોંધ થઈ.
હા હા હા, હાજી, હા, બરાબર,
હવે તમને એકવાર બટન મળશે, અત્યારે અરજી લોક થઈ ગઈ હોય, તમે અરજી કરીને પૈસા ભરી દીધા, ન ભર્યા હોય તો ફરીવાર તમે અરજી કરી શકશો કે પૈસા ભરી દીધા.
હાજી. નહીં નહીં, પૈસા તો ભરી દીધા છે.
તો હવે ફરી અરજી બીજા નંબરમાં એ માન્ય નહીં ગણાય, એ નહીં નંબરમાં જ માન્ય ગણાય પૈસા. એટલે તમે અરજીને બધું આપી આવ્યા મામલતદારમાં ત્યાં?
અચ્છા, ના ના, અત્યારે હું ડેપ્યુટી કલેક્ટરમાં ગોંડલ જાઉં છું, ટ્રેનમાં છું.
આ તો પ્રાંતમાં તમે આપી દો, આપી દીધા પછી છે ને એને કહેજો કે મારે આ નોંધ ભૂલાઈ ગઈ છે, એટલે ઇન્ક્વાયરીનું બટન કાઢશે, અથવા અઠવાડિયા પછી પાછા જાજો ન આવે તો.
જી જી, હા હા, અચ્છા,
એટલે ઇન્ક્વાયરીમાં એ મૂકે ને એટલે બટન આપશે તમને, ત્યાર પછી તમે સુધારો દાખલ કરી શકશો, તમામ નોંધ ફરીવાર દાખલ કરી શકશો.
હા હા હા,
હા, એક ચાન્સ મળશે તમને, એક ચાન્સ મળશે, અને નહીતર પછી રિજેક્ટ થઈ જશે, પછી પૈસા ફેલ, પછી નવેસરથી અરજી કરવાની થાય.
હાજી હાજી, તો બહુ સારું સારું, હાજી હાજી, હા હા હા, બહુ સારું સારું. ના ના ના, તો તો હું કરી દઈશ.
હા, એક વખત ચાન્સ મળે હા સુધારા માટેનો.
હા, હાજી હાજી, બહુ સારું સારું,
હા, અને ધ્યાન દોરતા આવજો અને અરજી ઉપર તમારા મોબાઈલ નંબર લખજો.
હા હા હા,
અને અઠવાડિયામાં ન આવે એક રિજેક્શનનો મેસેજ આવશે તમને, ઈમેલમાં આવશે, એટલે ફોન ન આવે ને તો પણ મેસેજ આવી જાય ઇન્ક્વાયરીનો, એટલે જઈને જઈ આવવાનું અને નવેસરથી સુધારા અરજી કરી નવી પ્રિન્ટ કાઢીને પાછી દઈ આવવાની.
હાજી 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 હાજી
હા
હાજી હાજી,
ભલે, એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કમ્પ્લીટ થઈ જશે તમારું એ.
હા હા, thank you sir.
ભલે ભલે, આવજો. હા.